Good morning guys, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો અત્યારમાં વાગી ગયા છે 7:30 ને અત્યારનો કંઈક નજારો આવો છે. વરસાદ જેટલું વાતાવરણ થઈ ગયું છે અને આપણે જવાનું છે દૂધ ભરવા અને પછી આખો દી કામ કરવાનું છે. તો દૂધ તૈયાર છે, તો ચાલો આપણે દૂધ નામી આવીએ અને પછી આવીને પાછા વાડી આવીને મળી. ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.
એ જો બધું. વાહ. ફાઇનલી ગાઈસ, વાવાઝોડું આવી ગયું છે અને પવન ઉડ્યો જોરદાર. જો કાગળિયો પણ ઉડી ગયો, આ કાંઈ રહેતું નથી. અને કેવો પવન આવે છે. હા હા હા, આજ બધું ઉડીને વી જવાનું વિશ્રામભાઈ. ફટાફટ. તો ફાઇનલી ગાઈસ, કેટલો બધો પવન આવ્યો હતો અને જોરદાર રીતે જામુડા ખીરા તમે જોઈ શકો છો. પથ્થારો પડી ગયો. જાગુ જો ખાવા મળી વીણી. આ છે જોરદાર રીતે પવન. આજ વાતાવરણ કંઈક અલગ જ થઈ ગયું છે. મજા આવે એવું. તો તમારે કોઈને જામુડા ખાવા હોય તો આવી જાજો આપણી વાડીએ. તમે જોઈ શકો છો, જો જામુડા બધી ખેરે જ છે, મસ્ત મસ્ત જામુડા. હાલો નાખવાનો છે. જામુડો તો ખાઈ લેવા દે. ભાગો. એકે નહીં હારા. હાલો બાજરો નાખી દઈ પપ્પા. જાંબુડા કેટલા ખેર્યા પપ્પા? પાંચ છોકરા ને હાલા બોલાવીએ. ઓલો આમ ઢાંકવાને દે તો પરાણ પરાણ આવું ઢાંકીને આવ્યા. રાવા દી બીજું હું. આવડા લાકડા લઈ પેલા બાજરાનું કરીએ, પછી આવડો કરીએ. હાલો બાજરો લઈ આવી. એ કે ઘેરે વાટ જોઈ રહી કે મારે જાવું જોઈએ. હું તો જઈ આવો. હું હું મમ્મી હા નાખી દે. ઓલું આવે તો એકલા થોડો લેવા હે. આગળ આવશે. કેટલો પવન ઉડ્યો. ફાઇનલી ગાઈસ, અત્યારમાં દૂધનો પગાર થયો તો પપ્પાને આપી દઈએ. હાલો હાલે પપ્પા, દૂધનો પગાર આવી ગયો. 4700 રૂપિયા હે, 4600 રૂપિયા.
આ ઓલી બરસ તો દાબો એટલે લાકડા લેવા ગયો બા. હાલો ના પડ પલાળવાની. તો મેઘરાજાએ એન્ટ્રી કરી લીધી છે, મસ્ત વાતાવરણ કરી નાખ્યું અને મજા આવે એવું છે. તો આવો વરસાદની મોજ માણો બધા દોસ્તારો. તમે જોઈ શકો છો કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે આપણું ખેતરનું. ગોયતા કે જેવા હોય એવા લઈ જા ની. પાડ પાડ ગમે એવા પાડ દેતા રહે. વરસાદ આવી ગયો પછી અહીં ઓલો બાજરો નાખવાનો છે હો? તો કઈ બીજું કોઈ થોડું નાખવાનું છે, આપણે નાખો તો બીજું કોણ નાખે? કોનું કામ બંધ કરો? જો ટ્રેક્ટર હાલે. બાપાએ કીધું કે ઓલી પલ્લે નહીં કે કાંઈ કા પેલા લઈ ગયા ને ક્યાં અને બાજરો વાવી નાખો કીધું. તો દોસ્તો, હવે આવી ગયો છે વરસાદ, તમે જોઈ શકો છો શરૂ થઈ ગયો છે. આપણે અમે ઢાંકીને આવ્યા, એ પણ પલળી ગયું થોડું. આ બધું સરખું કર્યું, પણ હવે જ્યાં પલાળવાનું હતું એ પલળી ગયું છે અને વરસાદ શરૂ થઈ ગયો છે. હવે આપણે એક પાવડો લાવીને એક આ થોડું ખરખું કરવાનું છે, તો એ કરી નાખી. ઓલે કઈ ખાવું જઈ રે કેમ? એ હેના દાંત કાઢા બા, ઓલે કંઈક દાંત કાઢે મારા, ઓલે કંઈક દાંત કાઢે મારા. જો હવે વાવણી થઈ જાય આજકાલ, નહીં થઈ જાય? રાણીયાભાઈ ને હારો મેળ આવી ગયો. આવી ગયો. હે બિયારણ લેવા નહીં જવું પડે બાબા? તા છે. તો ફાઇનલી ગાઈસ, ચોમાસાનો પહેલો વરસાદ કહેવાય. મોબાઈલ પલ્લે પણ આપણે વીડિયો બનાવીએ છીએ. આપણે હેઠું કરવાનું છે. તો કંઈક આવો નજારો હોય છે વરસાદનો પહેલો. હાલો નાન્યા રાખો એટલે બીજો લઈ આવો પાવડો હોય. હા, તે કહેતા ને.
હાય હાય. ગૌ માતાને સારું લાગતું જો વરસાદ.
તો ફાઇનલી ગાઈસ, વરસાદ વહી ગયો છે હવે ને વાતાવરણ કંઈક આવું થઈ ગયું છે. અને આપણે હવે નાઈ નાખ્યા અને ફ્રેશ થઈ ગયા. જે સારું કરવાનું હતું એ બધું કરી નાખ્યું. અને પછી અત્યારે નાસ્તો બનાવ્યો, સુખડી બનાવી, તો તમારે બધાને ખાવી તો આવજો. મમ્મીએ બનાવી નાખી છે, મમ્મીએ ને જાગુએ. મારા પપ્પાને દઈ આવો બા. એમ કેમ કરી નાખ્યું? કોરી થઈ ગઈ એવું છે. લાવો તો હું સાખી લઉં. તો બટકા થઈ જાય બા. મારા પપ્પાને દઈ આવો. હા. તો મમ્મી પપ્પાને દઈ આવશે. જાગું ને ખાવી? ખાણા ધોઈને આવીને ખાઈ લે, બીજું હું.
હું તો મોઢું ને રાતે થોડું થઈ ગયું. થઈ ગયો થાકવા જતા.
કોનું રાતું છે?
સારું.
એકલો રહે કે રાત તો થોડું મોટું થઈ જાય.
મસાલા ભરતા તો બહાર નીચે આવે નહીં પાછા.
હે જાગુ?
હાથે હાથ કરો.
જાગુ નાગડી ખાવાનું કેતા, જાગુ ખાઈ લે એવું કેતા હે ને બા?
કીધું છે ને.
તો તમારો સાંભળતી તો નહીં હે બા? મને ન લાગતું એ તમારું સાંભળે. હું મેં ઘણી કરી નાખી. હું કરી નાખી?
રાખે છે હો.
હું લાવવું લાવવું હોય કોણ લેતો આવું. હમ હું ગામમાં વેસાતું હોય કો? ગામમાં એવું કાંઈ વેસાતું ન હોય, તમે કોઈ લેતો આવો. બોલો, હું લાવવું?
હે?
રહેવા દેવાય તો વાંધો નહીં, પણ હવે એના લઈને આય.
શું લાવવું કહો?
વાવે શું છે?
કોઈ લાવો ને બા, એમ તો શું લાવવું કહો? હે?
હા, બસ બકાલાનું તો કંઈક
તો ફાઇનલી મિત્રો, જો દોરી બાંધવા જઈ, એવી દોરી બાંધી. તો હવે વાગી જશે 4, તો આપણે જવાનું છે દુકાને જવાનો ટાઈમ. ને હવે આ વિડીયો આપણે અહીંયા જ પૂરો થાય છે. તો પપ્પા યારે વાત કરી લે. હું પપ્પા? તો મિત્ર, વાગી ગયા છે અત્યારે 4 અને હવે આપણે જવાનું છે દુકાને. પપ્પા આપણા ફોનમાં વાત કરે છે, મમ્મી ઊભા છે, તો મમ્મીને કહી દઈએ હવે જઈ દુકાને.
ઓલો કરી નાખીએ, પણ તું હા, પૈસા મારી પાસે.
શું કરો બા?
હા, એ તો એવું છે.
એવું છે, તો હું જાવ દઉં દુકાને. રેડી? તો મિત્રો, હવે વાગી જાય છે 7, તો આપણે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો. તો હવે વિડીયો શૂટ થાય નહીં, તો આપણે અહીંથી જ આ વિડીયોનો અંત કરીએ. તો આપણે વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આવજો અને આપણે મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.